શેવાલિયા પોલીસે ધરપકડ કરી હતી થી ગાંજો લેવા ગયેલો જીશાન અલી પરત જઈ રહ્યો હતો તે સમયે શેવાલિયા ચેકપોસ્ટે ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો છ બાર બે ના રોજ ગુનો નોંધ્યો હતો તે અનુસંધાને જીશાન અલીએ નડિયાદની કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી જો કે સરકારી વકીલ ધવલ બારોટની દલીલોને ગ્રાહ્ય રાખી નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટ જીશાન અલીની નામંજૂર જામીન કરાઈ બ્યુરો રિપોર્ટ સચિન પંડ્યા જી સાહેબ જામીન અરજી રદ થઈ છે તેમાં આરોપી જીશાન અલી રહીશુદ્દીન શેખ જે માલીના છાપરિયા તાલુકો હિંમતનગરનો રહેવાસી છે તે આ જે માલ છે પચાસ કિલો ગાંજો તે મંગાવનાર અશફાક હુસેન શેખની માલિકીની વરના ગાડીમાં આંધ્રપ્રદેશ મુકામેથી આ પચાસ કિલો ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યો હોય છે દરમિયાન સેવાલિયા ચેકપોસ્ટે પોલીસનું ચેકિંગ જે ચાલુ હોય છે તે દરમિયાન આ વાહનને ચેક કરતા તેની અંદરથી આ આરોપી તેમજ પચાસ કિલો ગાંજો મળી આવે છે જેથી તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસે ગુનો દાખલ કરી આ કામના આરોપીની અટક કરેલી ત્યારબાદ ચાર્જશીટ થયા બાદ આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને પક્ષોને સાંભળ્યા પછી આજરોજ આરોપી જીશાન અલી રહીશુદ્દીન શેખ નાવની જામીન અરજી નામંજૂર કરતો હુકમ નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટે કરેલ છે